નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા તાલુકાના અછાલાના જંગલમાંથી 17 વર્ષીય યુવક અને યુવતીના મૃતદેહ મળી આવતા પરિવારજનોએ હત્યાની આશંકા જતાવી છે અને આ સંબંધે ફરિયાદ નોંધાવવા પામી છે. પરિવારજનોનું કહેવું છે કે આ આત્મહત્યા નહીં પરંતુ હત્યા કરવામાં આવેલી છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર અછાલા ગામના ડુંગર ફળિયામાં રહેતી 17 વર્ષીય સગીરા શાળાએ રિસિપ્ટ લેવા જવાનું કહી ઘરેથી નીકળી હતી. જો કે એ પછી તેનો અને તેના જ ફળિયામાં રહેતા 17 વર્ષીય સગીરનો મૃતદેહ જંગલમાંથી ઝાડ ઉપર લટકેલી હાલતમાં મળી આવ્યો હતો. બંનેના મૃતદેહ મળતા સોશિયલ મીડિયા પર તેમને પ્રેમી પંખીડા તરીકે ચિત્રિત કરવામાં આવ્યા હતા. જો કે પરિવારજનોએ આ વાતને સખત શબ્દોમાં નકારી કાઢી હતી અને તેઓએ જણાવ્યું હતું કે બંને વચ્ચે કોઈપણ પ્રકારનો પ્રેમ સંબંધ ન હતો. એટલું જ નહીં, યુવતીના પિતા મંગળસિંહ પટેલે તો આરોપ મૂક્યો છે કે તેમની દીકરી અને ફળિયાના યુવકે આત્મહત્યા કરી જ નથી, પરંતુ તેમની હત્યા કરી લાશને ઝાડ પર લટકાવી દેવામાં આવી છે. ટીમરૂના ઝાડની ડાળી સાથે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવેલા મૃતદેહો ગોધરા તાલુકાના અછાલા ગામમાં આવેલા ડુંગર ફળિયામાં રહેતી 17 વર્ષીય રેણુકાબેન મંગળસિંહ પટેલ અને તેના જ ગામના 17 વર્ષીય કિશોરની હોવાનું જાણવા મળ્યું છે. 17 વર્ષીય રેણુકાબેન પટેલ વહેલી સવારે પોતાની માતા સુમિત્રાબેનને ધોરણ 12ની રિસિપ્ટ લેવા જવા માટે જઉં છું તેવું કહીએ અને સિમલિયા હાઈસ્કૂલમાં ગઈ હતી, જ્યાંથી પરત પોતાના ઘરે જઈ રહી હતી ત્યારે અછાલા ગામમાં આવેલા જંગલમાંથી તેમના જ ફળિયામાં રહેતા વિકાસભાઈ રંગીતભાઈ પટેલ ઉંમર વર્ષ 17 સાથે ટીમરૂના ઝાડની ડાળી સાથે કપડાની ઓઢણી વડે ફાંસો ખાધેલી હાલતમાં બંનેના મૃતદેહ મળ્યા હતા. આ બનાવથી નાના એવા ગામમાં ચકચાર મચી જવા પામી હતી. મંગળસિંહ પટેલ વડોદરા ખાતે સેન્ટિંગનું કામ કરે છે, ત્યારે ગામના સભ્યો અને સરપંચનો ફોન તેમના ઉપર જતા તેઓએ જણાવ્યું હતું કે તમારી દીકરી રેણુકા ફળિયાના છોકરા વિશાલ સાથે ઝાડે લટકેલી હાલતમાં મળી આવી છે. જેથી પિતા આ સમાચાર સાંભળતા જ ભાંગી પડ્યા હતા અને તાત્કાલિક વડોદરાથી ગોધરા પોતાના ગામમાં દોડી આવ્યા હતા. મંગળસિંહ પટેલના પરિવારમાં 3 દીકરી અને 2 દીકરા છે. તેમાં સૌથી નાની દીકરી આ રેણુકા હતી. તેના મોતના સમાચાર સાંભળતા પિતા હૈયાફાટ રુદન કરી રહ્યા હતા. બીજી બાજુ બંને યુવક યુવતીનો ઝાડ સાથે મૃતદેહ મળતા સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ થયા હતા કે બે પ્રેમી પંખીડાનો અછાલાના જંગલમાંથી મૃતદેહ મળ્યો, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ હોવાનું જાણવા મળી રહ્યું છે. કારણ કે આ બંને પ્રેમી પંખીડા હોવાનું વાત પરિવારજનોને સ્વીકાર્ય નથી, પરંતુ એક જ ફળિયામાં રહેતા યુવક અને યુવતી છે. આ બંને વચ્ચે કોઈપણ પ્રકારના ખોટા રિલેશન નથી તેવું બંનેના પરિવારજનો જણાવી રહ્યા છે. પરિવારના મોભી મંગળસિંહ પટેલે જણાવ્યું છે કે તેઓની દીકરીએ ફાંસો ખાધો નથી, પરંતુ તેમને મારી અને લટકાવી દેવામાં આવ્યા છે. બીજી બાજુ જોવા જઈએ તો મૃતદેહ ઘરથી 2-3 કિલોમીટર દૂર જંગલમાંથી મળી આવ્યો હતો. રેણુકા પટેલ અને તેના ફળિયામાં બીજી બાજુ જોવા જઈએ તો આ બંને યુવક અને યુવતીનો મૃતદેહ તેઓના ઘરથી 2થી 3 કિલોમીટર દૂર જંગલમાંથી મળ્યો હતો. રેણુકા પટેલ અને તેના ફળિયામાં રહેતા વિશાલ પટેલના મૃતદેહ પોતાના ઘરથી 2-3 કિલોમીટર દૂર જંગલમાંથી મળતા બંનેના મૃતદેહની હાલત જોતા જમીનને બિલકુલ અડીને હતા, જેના કારણે પરિવારજનોએ આક્ષેપ લગાવ્યા છે કે અમારા દીકરા દીકરીને કોઈએ મારીને લટકાવી દીધા છે, બાકી તેઓએ જાતે ફાંસી ખાધી નથી. હાલ તો ગોધરા તાલુકા પોલીસ તપાસ કરી રહી છે અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ સાચી હકીકત ખબર પડશે તેવું જણાવી રહી છે. ત્યારે ગોધરા તાલુકામાં પોલીસે બંને મૃતદેહને કબજે લઈ પીએમ માટે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા છે. પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ 194 હેઠળ ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. યુવતીની માતા સુમિત્રાબેનની પટેલની ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે લોકોની અને પરિવારજનોની માંગ છે કે આ કેસની અંદર તટસ્થ અને ન્યાયપૂર્વક તપાસ કરવામાં આવે, કારણ કે આ યુવક અને યુવતી વચ્ચે કોઈપણ પ્રકારનો પ્રેમ સંબંધ હોવાની વાતને બંનેના પરિવારજનોએ નકારી કાઢી છે. ત્યારે આ યુવક યુવતીએ આત્મહત્યા કરી છે કે ખરેખર તેઓની સાથે કંઈક અજુગતી ઘટના બની અને કોઈક તત્વો દ્વારા તેમની હત્યા કરી અને લાશને આત્મહત્યામાં ખપાવવા માટે લટકાવી દેવામાં આવી છે, એ તપાસનો વિષય છે અને પોલીસ દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે અને ગુનેગારો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.